રાંદેર જીલાની બ્રિજ પાસેથી રાંદેર પોલીસે શનિવારે રાત્રે ત્રણ નશાના સોદાગરોને ઝડપી પાડ્યા છે. ત્રણેય પાસેથી 34.30 ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યો છે, જેમાં સૂત્રધાર મોહમ્મદ જાવેદ શેખ પ્રાઇવેટ પાર્ટમાં છુપાવીને એમડી ડ્રગ્સ મુંબઈથી ટ્રેનમાં લાવતો હતો. છેલ્લા એક વર્ષથી તે ડ્રગ્સનો વેપલો કરતો હતો. રાંદેર પોલીસે ડ્રગ્સ માફિયા સુલેમાન ઉર્ફે એસકે ફારૂક કરવા, મોહમ્મદ જાવીદ ઉર્ફે ગુડ્ડુ મોહમ્મદ ઝુબેર શેખ અને એઝાઝ અયુબ સૈયદની ધરપકડ કરી છે. જ્યારે મોહમ્મદ જાવેદ મુંબઈ સાંતાક્રુઝ ખાતે મુસા પાસેથી ડ્રગ્સ લાવતો હતો. આથી પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો છે. રાંદેર પોલીસે એમડી ડ્રગ્સ, મોપેડ, રોકડ, મોબાઈલ ફોન સહિત 6,07,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. વધુમાં આરોપીઓ મોજશોખ અને વૈભવશાળી જીવન જીવવા માટે એમડી ડ્રગ્સનો ધંધો કરતા હતા. વધુમાં આરોપી સુલેમાન ગાડી લેવેચ અને એઝાઝ સૈયદ દરજીનું કામ કરે છે. વધુમાં ડ્રગ્સ સપ્લાયર મોહમ્મદ જાવીદના મોબાઈલમાંથી વિદેશી નંબરો પણ મળી આવ્યા છે. જાવીદ શેખ પાસેથી એમડી ડ્રગ્સ લઈ નાની પડીકી બનાવી સુલેમાન અને એઝાઝ બંને તેના ઓળખીતા ગ્રાહકને વેચાણ કરતા હતા.
આજરોજ રાંદેર પોલીસ સ્ટેશન દ્વારા નાર્કોટિક્સ એક્ટ અન્વયે એક ગુનો દાખલ કરવામાં આવેલો છે. એમાં ત્રણ આરોપી અટક કરવામાં આવેલ છે, જેના નામ છે સુલેમાન ઉર્ફે એસકે ફારૂક, બીજો એક આરોપી છે મોહમ્મદ જાવેદ ઉર્ફે ગુડ્ડુ મોહમ્મદ જુબેર અને ત્રીજો આરોપી છે એજાજ અયુબ શેખ. એ સલાબતપુરા અને મૈદરપુરાની હદમાં રહેવાવાળા ઈસમો છે. રાંદેર પોલીસ સ્ટેશનને માહિતી મળેલી હતી કે આ લોકો નાનો છૂટક જથ્થો લાવી અને માણસોને વેચે છે. એ આધારે એમણે જીલાની બ્રિજ પાસે ધર્મોરા સર્કલ છે ત્યાં આગળ ચેક કરતા આ ત્રણ ઈસમો મળી આવેલા અને એમને ચેક કરતા એમની પાસેથી ખિસ્સામાંથી આ 34 ગ્રામ જેટલો મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો મળી આવેલ તથા બે મોપેડ વાહન ગુનાના કામે અને 60,000 રૂપિયાની આસપાસ રોકડ રકમ એટલું ગુનાના કામે સીઝ કરવામાં આવેલો છે અને ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ બાબતે એ લોકો મૂળ જથ્થો ક્યાંથી લાવ્યા હતા એ અંગેની તપાસની કાર્યવાહી ચાલુમાં છે. અત્યારે તો એમની પ્રાથમિક તપાસ જે માહિતી મળતી કે અહીંયા વેચે છે એ આધારે ગુનો દાખલ કરેલો છે. કેટલા સમયથી વેચે છે એ બાબતની પૂછપરછ અને ઇન્વેસ્ટિગેશન ચાલુમાં છે.
Bureau report, LK Star News, Surat.